સસ્પેન્સ થ્રિલર ફિલ્મ 'પાતકી' ત્રીસ જાન્યુઆરી રિલીઝ થશે. ગુજરાતી સિનેમા જ્યારે નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે, ત્યારે વર્ષ બે હજાર છવ્વીસની સૌથી વધુ રાહ જોવાતી સસ્પેન્સ થ્રિલર 'પાતકી' હવે મોટા પડદા પર દસ્તક દેવા માટે તૈયાર છે. અગાઉ લોન્ચ થયેલા ટ્રેલરને મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બાદ આજે અમદાવાદ ખાતે આયોજિત એક ખાસ પ્રેસ કોન્ફરન્સમાં ફિલ્મની સ્ટાર કાસ્ટ હિતેન તેજવાણી, શ્રદ્ધા ડાંગર અને ગૌરવ પાસવાલા તથા ડિરેક્ટર અને રાઇટર અભિનય દેશમુખ, પ્રોડ્યુસર આલાપ કિકાણી અને પ્રોડ્યુસર ચૌલા દોશીએ ફિલ્મ અંગે ખાસ માહિતી આપી હતી.
અને આ પિક્ચરની અંદર મારું જે કેરેક્ટર છે એનું નામ માનવ છે અને it's a murder mystery. એટલે if I'm not wrong, મારા ખ્યાલથી પહેલી વાર ગુજરાતીમાં એક પ્રોપર મર્ડર મિસ્ટ્રી આવી રહી છે. અમ, જેમ તમે કહ્યું તેમ it's thriller, suspense thriller, fabulous, very entertaining film. અને <clears throat> character વિશે હું તમને એટલું જ કહીશ કે it's it's very pan India character, which means that આ કેરેક્ટર એક આજનું જે જે યંગ હસબન્ડ હોય who's in love with his wife એ છે. ન્યુક્લિયર ફેમિલી, એટલે એ અને એની વાઈફ જ રહે છે જોડે. અમ, અને એક એક અર્બન મોટા શહેરમાં રહેતો છોકરો, પણ એની જોડે જોડે અમ, જે જે એનું લવ ક્વોશન્ટ હોય, જે એની વાઈફ માટેનો પ્રેમ હોય, એની વેલ્યુઝ હોય, એ ઘણી ગુજરાતી છે. અમ, એટલે આખો એક સમન્વય છે, એક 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 અર્બનાઇઝેશન, મોડર્નાઇઝેશન, એની જોડે ટ્રેડિશનલ વેલ્યુઝનો. તો that is Manav.
જેટલા પણ ફિલ્મો કર્યા, ભંડાર હોય, કસુંબો, મહારાણી, ચાંદલો કે પછી અત્યારે પાતકી, બધાનો અનુભવ તો સારો જ રહ્યો, પ્રેમ બહુ જ બધો મળ્યો લોકોનો. પણ હંમેશાથી એવું હતું કે કંઈક એવા એવી કોઈ ફિલ્મ કરું કે જે થોડુંક આપણી આસપાસનું વર્લ્ડ ના હોય, જેમ કે મર્ડર મિસ્ટ્રી છે, સસ્પેન્સ છે, તો એ વારે વારે કંઈ આપણે આજુબાજુમાં જોતા નથી એ વસ્તુ. તો આ કંઈક અલગ જ દુનિયાની વાત છે. લોકો કેરેક્ટર આપણા જેવા છે, રિલેટેડ, કે એક એક સ્ત્રી છે, ભણેલી ગણેલી, ઇન્ડિપેન્ડન્ટ, કામ કરે છે અને એના હસબન્ડ જોડે રહે છે. તો અને પછી એ લોકોના જીવનમાં જે પણ થાય છે એના ઉપર આ વાર્તા છે. વધારે તો કેરેક્ટરનું તો બેઝિક આ છે કે she is very independent, lovely.
ખાસ કરીને તમે કેવી ફિલ્મોમાં વધારે રસ ધરાવો છો અને કરવા માંગો છો? પેલી કોમેડી હતી ને આ સસ્પેન્સ થ્રિલર છે.
એવું મેં ડિસાઈડ નથી કર્યું કે આના પછી આવી કરું કે એના પછી હોરર કરું કે કોમેડી કરું, પણ જે પણ વાર્તા, જે ફિલ્મમાં વાર્તા હીરો છે કે આ વાર્તા પહોંચવી જ જોઈએ એવું લાગે ને, એ કરી લઉં.
Okay, thank you.